આજે વાત કરીશું રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પ્રતિક્રિયા આપી છે. ભારતે ઓપરેશન સિંદૂર જે કર્યું તે સર્જિકલ સ્ટ્રાઇક પર પ્રફુલ પાનસેરીયાની પ્રતિક્રિયા સામે આવી છે. વીર સપૂત જવાનો આતંકીઓના અડ્ડાને ધ્વસ્ત કરવા માટે થનગની રહ્યા હતા. નવ આતંકી અડ્ડાઓને જવાનોએ ધ્વસ્ત કર્યા. આતંકી પ્રવૃત્તિ હજારો વર્ષોથી ચાલી આવે છે. તેમણે કહ્યું છે કે આપણી સહિષ્ણુતા પર હુમલો કરતું આવ્યું છે હંમેશાથી પાકિસ્તાન, ત્યારે ઓપરેશન સિંદૂરને વંદન કરું છું. આ શબ્દો છે પ્રફુલ પાનસેરિયાના, જેમણે પણ સેનાની આ કાર્યવાહીને બિરદાવી છે. પહલગામ હુમલા બાદ સમગ્ર દેશ રાહ જોઈ રહ્યો હતો, એ કાર્યવાહી આજે સેના દ્વારા કરવામાં આવી છે.
ભારત માતા કી જય. સંધ્યાના સમયથી ભારતના વીર સપૂત જવાનો પાકિસ્તાનના એ આતંકવાદી અડ્ડાઓને ખત્મ કરવા માટે થનગની રહ્યા હતા. આર્મી, નેવી અને એરફોર્સના એ જવાનોએ પાકિસ્તાનની બોર્ડર ક્રોસ કરી રાતના દોઢ વાગ્યા સુધી નવ નવ આતંકવાદી અડ્ડાઓને ખત્મ કરી ભારતની ધરતી પર આવેલા એ વીર જવાનો નતમસ્તકે વંદન કરીએ છીએ. અમને ગર્વ છે ભારત પર, અમે ભારતીય છીએ એનો પણ ગર્વ છે. દેશે હજારો વર્ષથી ઘણું ગુમાવ્યું છે અને આ આતંકવાદ પ્રવૃત્તિ વર્ષોની હજારો વર્ષથી ચાલી આવે છે. આપણી સહિષ્ણુતા, ભારતની સંસ્કૃતિ પર વાર કરનારા એ આતંકવાદી દેશ પાકિસ્તાનને આ જડબાતોડ જવાબ આપી સિંદૂર ઓપરેશન, અમારી માતાઓના સિંદૂરનું આ કિંમત અમારા વીર જવાનો એમને બરાબર પાઠ ભણાવી રહ્યા છે. અમે આ ઓપરેશન સિંદૂરને વંદન કરીએ છીએ, પ્રણામ કરીએ છીએ, એમનો આદર કરીએ છીએ. અસ્તુ.